ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક. લેખક પંડિત Shriram Sharma Acharya. ભક્તિ, કર્મ અને સેવાના સાચા સાધક સંત રવિદાસ. મનની નિર્મળતા, ભાવનાઓનો ચમત્કાર અને અનાસક્ત કર્મયોગનું જે સાચું સ્વરૂપ પોતાના જીવન દ્વારા સંત રવિદાસે રજૂ કર્યું તે બીજે દુર્લભ છે. મનને જે વ્યક્તિઓએ સાધી લીધું છે તેને સંસારનો ત્યાગ કરવાની જરૂરત રહેતી નથી. મન જો નિર્મળ થઈ ગયું હોય તો તે વ્યક્તિ માટે બધા જ સ્થાને ગંગાનો સુરમ્ય કિનારો અને પવિત્ર જળ હાજર થાય છે. હિમાલય ચાલીને તેની પાસે આવે છે. આ સત્યને પોતાના જીવનમાં રવિદાસે ઉતારીને બતાવ્યું હતું. સંત રવિદાસ જાતના ચમાર હતા. તેઓ પોતાની આજીવિકાના રૂપમાં તે જ વ્યવસાયને અપનાવ્યો હતો. તેમનું જીવન નવા ચંપલ બનાવવામાં અને જૂના ચંપલની મરામત કરવા માટે લાગેલું રહેતું, પરંતુ મન તો ઈશ્વરમાં જ રમતું રહેતું હતું. તેમનો આ ભક્તિભાવ કેટલાય સંકુચિત મનના સારા વર્ણના કુળમાં જન્મેલાઓ માટે ઈર્ષાનો વિષય બન્યો હતો, પરંતુ તેઓ ગુણગ્રાહી હતા. તેઓએ તેમના આધ્યાત્મિક ગુણોને ઓળખીને તેમને આદર આપ્યો હતો, જેનાથી તેઓ તેમની સંકુચિતતા પર શરમ આવવા લાગી. તેઓએ એ સ્વીકાર કરવો પડ્યો કે મનુષ્ય કોઈ પણ કુળમાં કેમ ના જન્મ્યો હોય, તેને તેનો આધ્યાત્મિક વારસો ઈશ્વર ભક્તિ, લોકસેવા, શાંતિ અને આનંદથી કોઈ દૂર કરી શકતું નથી. સંત રવિદાસનો જન્મ સંવત 1456માં વારાણસીના રઘુજી નામના ચમારને ઘેર માતા વિનયાને પેટે થયો હતો. વ્યક્તિને ઊંચ અને નીચ ગણવાનો માપદંડ તે વખતે માનવીની પ્રતિભા, ચરિત્ર, સેવા ભાવના, ઉદારતા વગેરે ન માનતા તેઓની વારસાગત ઊંચ કે નીચ જાતિમાં જન્મ જ થવો તે હતો. આ સામાજિક સંકુચિતતા આજે ભલે ઓછી થઈ ગઈ હોય, પરંતુ પૂરી રીતે બંધ થઈ નથી. રવિદાસને પણ નિમ્ન કુળમાં જન્મ થવાને લીધે આ સંકુચિતતાના શિકાર બનવું પડ્યું. તેમણે આત્મશોધ, આત્મનિર્માણ અને આત્મવિકાસની મહત્ત્વની સાધનાથી આ પ્રચલિત માન્યતાઓને બધી રીતે નિરાધાર બનાવી દીધી. તે વખતના વિવેકવાન માણસોએ તેનો સ્વીકાર પણ કર્યો. સિસોદિયા કુળના મેવાડના રાજવંશની રાજરાણી મીરાએ આ આધ્યાત્મિક પ્રતિભાને તેમના ગુરુ તરીકે છાનામાના નહીં, પરંતુ ઢંઢેરો પીટાવીને સ્વીકાર કર્યો. મીરાને ગોવિંદ મળ્યા, ગુરુ મળ્યા રૈદાસ. દુરાગ્રહવાળાઓ માટે શું કહી શકાય, પરંતુ વિવેકવાનો માટે આ ઉદાહરણ નાત જાતના નિરર્થકતાને જાગૃત કરવા માટે પૂરતું હશે. સ્ત્રીઓ અને શૂદ્રોને વેદશાસ્ત્ર ભણાવવાનો અને સાંભળવાનો કોઈ અધિકાર તે સમયનો સંકુચિત હિન્દુ સમાજ આપતો ન હતો. એટલે શૂદ્રના કુળમાં ઉત્પન્ન થયેલા રવિદાસે શાસ્ત્રોનું અધ્યયન એક પ્રકારનું સ્વપ્ન હતું, પરંતુ ભક્તિ માર્ગે જેવો માર્ગ હતો એના પર ચાલવાથી કોઈ રોકી શકતું નથી. પોતાની બધી જ વૃત્તિઓને પોતાની આરાધનામાં સમર્પિત કરવામાં માર્ગમાં કોઈ ઉચ્ચ વર્ગનો અભિમાની કશું જ કરી શકતો નથી. ઈષ્ટની સાથે એક થવાની આ ભાવનાને તેમણે તેમના આ પદમાં વ્યક્ત કરી છે. પ્રભુજી તુમ ચંદન હમ પાની, જાકી અંગ અંગ બાસ સમાની. રવિદાસ પોતાની પ્રબળ જિજ્ઞાસા અને ઉત્કૃષ્ટ ઈશ્વર ભક્તિ જ તેમના માર્ગદર્શન આપનાર હતી. આના સહારે તેઓએ એ પાત્રતા વિકસિત કરી હતી કે રામાનંદ જેવા સવર્ણ સંતને પોતાના આ યોગ્ય શિષ્યને દીક્ષા આપવા માટે ખુદ તેમની ઝૂંપડી પર જવું પડ્યું હતું અને નાત જાતના ખોટા ઢોંગને નકામો સાબિત કરવો પડ્યો હતો. સંત રવિદાસનો જન્મ જે કાળમાં થયો તે કાળ હિન્દુ જાતિમાં પડતીનો કાળ હતો. વિદેશી મુસલમાન શાસકોએ અહીંના રાજાઓના ઝઘડાનો લાભ લઈ તેમને ગુલામ બનાવ્યા હતા. આ ઝઘડાઓ રાજકારણના ક્ષેત્રમાં જ નહીં, પરંતુ સામાજિક ક્ષેત્રમાં પણ ફેલાયેલા હતા. અસ્પૃશ્યતા એ તેનું જ સ્વરૂપ હતું.
સંત રવિદાસ જેવા વ્યક્તિત્વનો આ સમયમાં જન્મ થવો તે નાશવંતતાને પ્રગટ કરવા માટે જ હતો. પરંતુ એને દેશનું દુર્ભાગ્ય જ કહેવું જોઈએ કે જેઓ દ્વારા બનાવેલ નાતજાત કોઈ પૂછે નહીં. હરિને ભજે તે હરિનો હોય, આ મંત્ર હજુ સુધી આપણે લોકો પૂરી રીતે ગળે ઉતારી શક્યા નથી. બાળપણથી રવિદાસનું મન આધ્યાત્મમાં રસ લેતું હતું. માતા પિતાએ તેઓના લગ્ન કરવા ઈચ્છ્યું તો પહેલાં જ તેમણે લગ્ન કરવાનો ઇનકાર કર્યો અને માતા પિતાને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ તેમનું જીવન લોકોની સેવા અને ઈશ્વર ભક્તિમાં વિતાવવા માંગે છે. પરંતુ તેમના આ ઉદ્દેશને તેમના માતા પિતા સમજી ન શક્યા. તેઓ તેમના આગ્રહમાં અટલ રહ્યા. તો સંત રવિદાસે વધુ જીદ ન કરી. તેઓ જાણતા હતા કે મોટાભાગના પ્રાચીન ઋષિઓના લગ્ન થયેલા હતા અને ગ્રસ્ત રહીને તેઓ આધ્યાત્મિક સિદ્ધાંતો અને આધ્યાત્મિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, એટલે તેઓ પણ પ્રયાસ કરે તો તેમાં ઉદ્દેશો પૂરા કરવાનું શક્ય હતું. એક સમૃદ્ધ કુટુંબની કન્યા લોણા સાથે તેમના લગ્ન થયા. લગ્ન સામાન્ય રીતે આત્મોન્નતિ માટે બાધક માનવામાં આવે છે, પણ રવિદાસે આ ભ્રમણાવાળી ધારણાને નિરાધાર સાબિત કરી બતાવી. પરિસ્થિતિઓ આત્મોન્નતિમાં બાધક નથી હોતી, બાધક તો હોય છે સાધકનું મન. જો તેણે તેના મનને વશ કરી લીધું હોય તો પરિસ્થિતિઓ ગમે તેવી હોય પણ તેનો ઉદ્દેશ મેળવે જ છે, ઉદ્દેશને મેળવે જ છે. આધ્યાત્મિક સિદ્ધિ પણ આ સત્યથી અલગ નથી. જે પોતાના મન પણ નિયંત્રણ રાખી શકે તે ગ્રસ્ત હોવા છતાં પણ બ્રહ્મચર્યનું પાલન કરી શકે છે અને પોતાની ભૌતિક અને શારીરિક ઈચ્છાઓ પર પણ વિજય મેળવી શકે છે. તેનાથી વિપરીત જેનું મન વશમાં હોતું નથી તે ગૃહત્યાગ કરીને પણ પર્વતની ગુફામાં જઈને પણ બેસે તો પણ તેને કશું મળતું નથી. સંત રવિદાસ 125 વર્ષ જીવ્યા અને તેમની ધર્મપત્નીને તેઓએ ગ્રસ્ત જીવનની સહચારણી નહીં પણ આધ્યાત્મિક સાધનાની સહાયક પણ બનાવી. આ પ્રકારે તેમનું સંયમશીલ અને વ્યવસ્થિત જીવન કુટુંબમાં રહીને સુખ શાંતિ પૂર્ણ થયું અને આધ્યાત્મિક સંપત્તિઓમાં સમૃદ્ધ પણ બન્યું. તે સમયની પ્રચલિત અંધ પરંપરાઓના અંધવિશ્વાસને તેમના આ સફળ જીવને વેરવિખેર કરી દીધા. લોકો જાતિનો આધાર કર્મને નહીં જન્મને માનતા હતા અને તેઓ કહેતા હતા કે નિમ્ન કુળમાં જન્મેલ મનુષ્યને ઈશ્વરની ભક્તિનો અધિકાર નથી, તે તો બસ મનુષ્યની સેવાનો અધિકાર છે, તેની ભક્તિ તે જ છે અને તે સવર્ણોની સેવા કરે. પરંતુ સંત રવિદાસે આત્મનિર્માણની આધ્યાત્મિક સાધના દ્વારા તેમના વ્યક્તિત્વમાં તેની પ્રખરતા ઉત્પન્ન કરીને લોકો તેમના વ્યક્તિત્વમાં ચમત્કાર જેવી બાબતો પણ જોવા લાગ્યા. લોકકથા છે કે એક વખત એક સ્ત્રી ગંગા સ્નાન કરવા ગઈ, ત્યાં ગફલતના કારણે તેમની એક બંગડી ગંગામાં પડી ગઈ. બહુ શોધ્યા છતાં ન મળી. સંત રવિદાસ કહ્યા કરતા કે મન ચંગા તો કઠોતી મેં ગંગા, પવિત્રતા સારું. તેમના વિરોધીઓએ તે સ્ત્રીને સાધન બનાવીને સંત રવિદાસના નીચા પાડવાનું નક્કી કર્યું. તેઓ સ્ત્રીને સંત પાસે લાવ્યા અને કહ્યું કે તમારી કથરોટીમાં ગંગા હોય તો તેમાંથી આની બંગડી કાઢી આપો. સંત રવિદાસે કથરોટીમાંથી બંગડી કાઢીને આપી. આ ઘટના સત્ય અને અસત્ય હોવાના વિવાદમાં ન પડતા તેના અર્થને સમજવાનો પ્રયાસ કરીએ તો નિર્વાદપણે સાબિત થાય છે કે તેમની યુક્તિઓ સામે તેમના વિરોધીઓએ હાર માનવી જ પડી. સંત રવિદાસ કથાઓના માધ્યમથી લોકોને અમૃત જેવો ઉપદેશ આપતા હતા. તેમની સરળ, સાચી, મધુર વાણીમાં અમૃત જેવો ઉપદેશ સાંભળવા માટે હજારો લોકો એકત્ર થતા હતા અને જેમાંથી મોટા ભાગના સવર્ણ હતા. એક દિવસ એક શેઠ ત્યાં હાજર હતા. કથાના અંતમાં પ્રસાદ વહેંચવામાં આવ્યો. ભગવાનનો પ્રસાદને ઠુકરાવવો પાપ છે, આ ભયથી શેઠે પ્રસાદ તો હાથમાં લીધો, પણ સંત રવિદાસ તો હરિજન હતા. તેમના હાથના પ્રસાદથી શેઠને ધૃણા થઈ. બહાર આવીને તેણે પ્રસાદ એક બાજુ ફેંકી દીધો. ત્યાં એક કોઢવાળો બેઠો હતો. પ્રસાદ તેના શરીર પર પડ્યો અને કોઢ થોડા જ સમયમાં સારો થઈ ગયો. જ્યારે પોતાની ધૃણા અને આત્મહીનતાને કારણે શેઠ પોતે આ કઠિન રોગના શિકાર બન્યા.
આખરે તેણે ફરી સંતની શરદમાં આવી જવું પડ્યું. મનની વાત જાણવાવાળા રવિદાસે શેઠને કહ્યું, તે જળ તો મુલતાન ગયું, અર્થાત હવે પ્રસાદ મળવો મુશ્કેલ છે. પણ દયાવશ થઈને તેણે શેઠને પણ સારા કરી દીધા. આવા કેટલાય ચમત્કારિક પ્રસંગો લોકકથાના રૂપમાં રવિદાસની આધ્યાત્મિક પ્રખરતાની સાક્ષી સમાન છે. તેનાથી એ સાબિત થાય છે કે તેઓ આત્મજ્ઞાનના વિશિષ્ટ પુરુષ હતા. અર્થાત સામાન્ય સ્વરૂપમાં તેમને મહાત્માની સ્થિતિ પ્રાપ્ત થઈ ચૂકી હતી. તેમની નજીક આવવાવાળા માણસો તેમનાથી પ્રભાવિત થયા સિવાય ન રહેતા. આત્માની જે સંપત્તિ એકઠી કરી હતી તેનો અંશ ભક્તને ચોક્કસ મળતો હતો. સંત રવિદાસે તેમની આ આત્મબળની સંપત્તિને કંજૂસના ધનની જેમ ગુપ્ત અને પોતાની સુધી સીમિત રાખી ન હતી. તેઓ પોતાની આ સંપત્તિનો સદુપયોગ બધાને આસ્તિક, નૈતિક, સેવાપરાયણ અને પરોપકાર બનાવવા માટે કરતા હતા. કથાઓના માધ્યમથી તેઓ લોકોના આ દિવ્ય ગુણોને વધારવાનો પ્રયાસ કરતા હતા. તેમની સીધી, સાચી અને ઈશ્વરના પ્રેમની નીતરતી મધુર વાણીને સાંભળવા માટે હજારો શ્રોતાઓ એકત્ર થતા હતા અને પોતાને સારા બનાવવાની પ્રેરણા લઈને જતા હતા. ઉપદેશોથી જ નહીં, પરંતુ પોતાના આચરણો દ્વારા પણ સંત રવિદાસ લોકોને આદર્શ જીવન જીવવાની પ્રેરણા આપતા હતા. તેમનો વ્યવસાય નવા ચંપલ બનાવવાનો અને જૂના ચંપલની મરામત કરવાનો હતો. આ વ્યવસાયને તેઓ પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી કરતા હતા. ઈશ્વરે બે હાથ અને એક મોં આપ્યું હતું. એમની પાછળ તેની એ અપેક્ષા હોય છે કે મનુષ્ય એક હાથથી કરેલ કમાણીથી પેટ ભરે અને બીજા હાથથી કરેલી કમાણીથી પરોપકાર કરે. તેઓ આ પ્રમાણે કહેતા અને કરતા પણ હતા. દિવસમાં બે જોડ ચંપલ બનાવતા હતા. એકની કમાણીને પોતાના અને પોતાના ઘરના પાલન માટે ખર્ચ કરતા હતા અને બીજાની કમાણીનો ઉપયોગ લોકોના સારા કાર્યો કરવા માટે કરતા હતા. આ આચરણ દ્વારા તેઓએ ધનવાન અને ગરીબ બંને વર્ગો સામે એક આદર્શ રાખ્યો હતો. એ ગરીબ પણ પોતાની કમાણીનો એક અંશ, થોડો ભાગ બીજાને માટે ખર્ચીને પોતાની સમૃદ્ધિ અને પ્રભુની કૃપાનો અનુભવ કરી શકે. ધનવાન મનુષ્ય જો તેના ધનનો ઉપયોગ લોકોપયોગી કાર્યોમાં ન કરે તો તે ગરીબથી પણ ગરીબ છે હતો તેવો જ છે. જો તેની કમાણીમાંથી એક અંશ પરોપકાર માટે લગાવતો હોય તો તે અમીર ક્યાંથી ગણાય? જેમનું સમગ્ર જીવન સંઘર્ષથી પૂર્ણ થયું. હરિજન વર્ણમાં પેદા થવાને લીધે તેમને આત્મસાધનામાં ડગલે ને પગલે મુશ્કેલીઓ આવી ને જ્યારે તેઓ સિદ્ધ સંત ગણાવા લાગ્યા ત્યારે પણ સંકુચિત મનની ઉચ્ચ જાતિના અભિમાનીઓએ તેમને નીચા દેખાડવાના બધા જ પ્રયત્નો કર્યા. તેઓ આ સંઘર્ષને જે રીતે શાંતિથી સહ્યો અને તે તેમને સંતત્વની સિદ્ધિ સુધી પહોંચાડવામાં સહાયક બન્યા. તેમના વિરોધીઓને પણ તેમની ઉપયોગિતા અને મહત્ત્વ સ્વીકારવું પડ્યું. સંત રવિદાસના આ પ્રખર વ્યક્તિત્વે એક બાજુ સવર્ણોને મિથ્યાભિમાન ત્યાગ કરવા માટે વિવશ કર્યા, તો બીજી બાજુ નિમ્ન મનાતી જાતિઓના લોકોની સામે પણ એક આદર્શ રાખ્યો. જો તેઓ પણ આત્માની પ્રગતિ માટે ધ્યાન આપે તો તેમની ખરાબ પ્રવૃત્તિઓનો ત્યાગ કરે અને સારી પ્રવૃત્તિઓમાં વધારો કરે, પોતાના વ્યક્તિત્વમાં તેજસ્વીતા લાવે તો ઉચ્ચ વર્ણના લોકોએ તેમને ગળે લગાડવાની સાથે શ્રેય અને સન્માન પણ આપવું પડશે. તેમનું જીવન હરિજનો અને દલિતો માટે પ્રેરણાનો સ્ત્રોત સાબિત થયું. હિન્દુ જાતિ કૃતજ્ઞ બની પણ જાય અને સંત રવિદાસના કાર્યોનું મહત્ત્વ પણ ના કહે તો પણ આ એક ધ્રુવ સત્ય છે કે તેમણે તથા તેમના જેવા સંતોએ આ નિમ્ન અને હલકી મનાતી જાતિઓમાં ધાર્મિકતા અને આસ્તિકતા માટે શ્રદ્ધા જગાડી છે. તે શ્રદ્ધાને સ્થાયી બનાવવા માટે તેમનું પરસ્પરનું સ્વરૂપ આપ્યું છે. ઉચ્ચ વર્ણના લોકો ગમે તેટલો તિરસ્કાર કરે છતાં પણ એ લોકોએ હિન્દુત્વને ન છોડ્યું. તેમની સામે લાખો પ્રલોભનો આવ્યા છતાં પણ તેઓ ખ્રિસ્તી કે મુસલમાન ન બન્યા. ખરેખર હિન્દુ જાતિ એક જાતિ નથી, એક સંસ્કૃતિ અને એક આદર્શ જીવન દર્શનમાં વિશ્વાસ પેદા કરવાવાળો જનસમૂહ છે. તેને એકતાના સૂત્રમાં બાંધવા અને તેની સુપ્ત ચેતનાને જગાડવા માટે જે કાર્ય સંત રવિદાસે કર્યું તે ભૂલી શકાય તેમ નથી. તેમને ડગલે ને પગલે મુશ્કેલીઓ, વિરોધીઓનો નિંદા અને અપમાનોનો સામનો કરવો પડ્યો, પણ એ સાચા સંતની જેમ નિર્વિકાર ભાવથી સહન કરતા કરતા રહીને આગળ વધતા રહ્યા. પોતાના ગુરુભાઈઓ સાથે મળીને તેઓ સમગ્ર દેશમાં આધ્યાત્મિક ક્રાંતિનું એક વાતાવરણ પેદા કર્યું.